રાજ્ય સરકારના રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત નવી સિવિલ ખાતે ત્રણ બાળકોની સફળ કોક્લિયર ઇમ્પ્લાન્ટ સર્જરી વિનામૂલ્યે કરવામાં આવી છે. ત્રણ બાળકો જન્મ બાદ સાંભળી કે બોલી શકતા ન હતા. એ ત્રણેયની કોક્લિયર ઇમ્પ્લાન્ટ સર્જરી કરાતા સફળ પરિણામ મળ્યું છે. ત્રણેય બાળકોના વાલીઓએ નવી સિવિલ હોસ્પિટલના ડોક્ટરોનો આભાર માન્યો હતો. સુરતની નવી સિવિલ હોસ્પિટલ દક્ષિણ ગુજરાત માટે જીવાદોરી સમાન છે. લાખો રૂપિયાના ખર્ચે થતી સર્જરીઓ સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં વિનામૂલ્યે કરવામાં આવે છે. ત્યારે આપણે જાણીએ છીએ કે નાની ઉંમરથી જ બાળકો બોલી કે સાંભળી શકતા નથી. એવા બાળકોને કોક્લિયર ઇમ્પ્લાન્ટ સર્જરી બાદ બોલી અને સાંભળી શકે એ માટે સર્જરીનો ખર્ચ 8થી 10 લાખ રૂપિયા જેટલો થાય છે, જેથી મધ્યમ અને ગરીબ વર્ગીય લોકો આ સર્જરી કરાવવાનું ટાળતા હોય છે. પરંતુ રાજ્ય સરકાર દ્વારા રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે, જેમાં આ કોક્લિયર ઇમ્પ્લાન્ટ સર્જરી સરકારી હોસ્પિટલમાં વિનામૂલ્યે કરાવી શકાય છે અને સુરતની નવી સિવિલ હોસ્પિટલ ખાતે એક સાથે ત્રણ બાળકોની સફળ કોક્લિયર ઇમ્પ્લાન્ટ સર્જરી કરવામાં આવી છે. આ અંગે નવી સિવિલ હોસ્પિટલના ઇન્ચાર્જ અધિક્ષક ડોક્ટર જિગીશા પાટડિયાએ જણાવ્યું હતું, અમે જે ત્રણ બાળકોની સર્જરી કરી છે, ત્રણેય બાળકો જન્મથી સાંભળી શકતા ન હતા અને બોલી શકતા ન હતા. આ અંગે જ્યારે બાળકો સાથે અમારી પાસે આવ્યા હતા ત્યારે એક ટીમ બનાવી હતી. એ ટીમમાં પીડિયાટ્રિશિયન, ઈએનટી વિભાગના ડોક્ટર, એનેસ્થેસિયા વિભાગના ડોક્ટર અને રિહેબિલિટેશન એક્સપર્ટ સાથે ચર્ચાઓ કરી પરીક્ષણ બાદ રિપોર્ટ કરાવ્યા હતા. આ ટીમ દ્વારા બાળકોની ચકાસણી કરી સર્જરી કરવામાં આવી છે. એક બાળકની સર્જરી પાછળ 2થી 3 કલાકનો સમય લાગે છે. હાલમાં ત્રણેય બાળકોની સફળ સર્જરી થઈ છે અને રિહેબિલિટેશન એક્સપર્ટ દ્વારા સ્પીચ થેરાપી આપવામાં આવી રહી છે. આ બાળકોને સાંભળી શકતા અને બોલી શકતા જોઈ નવી સિવિલ હોસ્પિટલના ડોક્ટરોને ખૂબ જ ખુશીની લાગણી થઈ છે.
ડૉક્ટર જિગીશા પાટડિયા, ઇન્ચાર્જ તબીબી અધિક્ષક, નવી સિવિલ હોસ્પિટલ, સુરત. આપ સૌને આવકારું છું અને એ સાથે આપ સૌને જણાવતા મને આનંદ થાય છે કે સરકારશ્રીની પ્રતિબદ્ધતાને કારણે આપણે એક સરકારશ્રી દ્વારા એક પ્રોગ્રામ ચાલી રહ્યો છે, જેમાં જન્મજાત જે બાળકોને સાંભળવામાં તકલીફ છે અથવા જેની શ્રવણ શક્તિ ગુમાવી ચૂકેલા છે, એવા બાળકો માટે કોક્લિયર ઇમ્પ્લાન્ટ કરવાનો એક પ્રોગ્રામ ચાલી રહ્યો છે. એ પ્રોગ્રામને અંતર્ગત જે બાળકો આવી પરિસ્થિતિથી પીડાઈ રહ્યા છે એ બાળકોનું સૌથી પહેલાં સ્ક્રીનિંગ કરવામાં આવે છે. સ્ક્રીનિંગની અંતર્ગત અમારું ડિસ્ટ્રિક્ટ અર્લી ઇન્ટરવેન્શન સેન્ટર છે, જેમાં બાળકો આવે છે અથવા તો જે તે ઓપીડીમાં આ કમ્પ્લેન સાથે બાળકો આવે છે, એનું અમે ડિટેલમાં એનું સ્ક્રીનિંગ કરીએ છીએ. કેટલાક ટેસ્ટ કરવામાં આવે છે. ટેસ્ટના રિઝલ્ટ પછી સરકારશ્રીની ગાઈડલાઈન પ્રમાણે જો એ બાળકો કોક્લિયર ઇમ્પ્લાન્ટ પ્રોગ્રામની અંડરમાં આવતા હોય, એવા બાળકોને અમે કોક્લિયર ઇમ્પ્લાન્ટ કરવા માટેની તમામ સુવિધાઓ અને સગવડો અને ઇમ્પ્લાન્ટ, જે એક કોસ્ટલી વસ્તુ છે, જે બહાર ઘણી મોંઘી હોય છે, એને અમે અહીંયા ફ્રી ઓફ કોસ્ટ સરકારશ્રીની પ્રતિબદ્ધતાને કારણે કરી રહ્યા છીએ.
હાલ સુધીમાં અમે 12 બાળકોની આવી સર્જરી કરી રહ્યા છે અને મને જણાવતા ઘણો આનંદ થાય છે કે આજે એમાંથી ત્રણ બાળકો જેની હમણાં સર્જરી થઈ છે એ બાળકો આપણી વચ્ચે ઉપસ્થિત છે. એ બાળકો બાબતે વધારાની ડિટેલ હું ઈએનટીના જે અમારા રિપ્રેઝેન્ટેટિવ છે ઈએનટી વિભાગમાંથી, હું એમને કહીશ કે અમે કેવી રીતે આ વસ્તુ પાર પાડી, શું તકલીફ હતી એ બાળકોને અને આજે એ બાળકોની શું પરિસ્થિતિ છે એ બાબતે તમને એ ડિટેલમાં જણાવશે. આભાર આપ સૌનો. અને ભવિષ્યમાં અમારે લગતી કોઈ પણ તકલીફ એટલે જરૂરિયાત હોય ત્યાં સિવિલ હોસ્પિટલ હંમેશા તમારી સાથે છે. અમારો કોન્ટેક્ટ કરજો અને અમે એના માટે લગતી તમામ સગવડો અને સુવિધાઓ, સરકારની પ્રતિબદ્ધતા, અમારી કટિબદ્ધતા સાથે અમે હંમેશા હાજર રહીશું.
મારું નામ પ્રાચી રોય છે. હું ઈએનટી ડિપાર્ટમેન્ટમાં એસઆર તરીકે જોબ કરું છું. અમારા પાસે આ ત્રણ બાળકો જે રિસેન્ટલી સીઆઈ સર્જરી માટે ઓપરેટ થયા છે એ કરીબ 6 મહિના પહેલાં આવ્યા હતા. ત્રણેય બાળકો જન્મજાત બહેરા મૂંગા છે. એ લોકોને પ્રી સીઆઈ જે ઇવેલ્યુએશન બધા થતા હોય એ બધું સચોટતાથી કરીને એના પછી એમને સીઆઈ માટે ફિટ કરેલા અને એ પછી સીઆઈ ઓપરેશન થયું છે. સીઆઈ ઓપરેશન એ લોકોનું સફળ રહ્યું છે, સારી રીતે થઈ ગયું છે. ત્રણેય બાળકોમાંથી બે બાળકોનું રિહેબિલિટેશન પણ ચાલુ થઈ ગયું છે. ત્રીજા બચ્ચાનું પણ રિહેબિલિટેશન ટૂંક સમયમાં ચાલુ થઈ જશે. આ બાદ ત્રણેય બચ્ચાઓને 50થી 70 જેવા સિટિંગ્સ રહેશે ફોર સ્પીચ થેરપી, જે પછી બચ્ચું ધીરે ધીરે બોલવાનું શરૂ કરી શકશે.
મેડમ, કેટલા
આ પ્રક્રિયા ઇનિશિયલી બહુ લાંબો સમય લે છે. જ્યારે બચ્ચું તમારી પાસે આવે પ્રાઇમરી પરમિશન લઈને, પછી તમે એને બધા ઇન્વેસ્ટિગેશન્સ કરાવો, બચ્ચું ફિટ થાય સર્જરી માટે, એ ઘણો લાંબો સમય ક્યારેક નીકળી જતો હોય છે. પણ એના પછી ઓટીની અંદર, ઓપરેશન થિયેટરમાં 2થી 3 કલાકમાં ઓપરેશન થતું હોય છે અને ઓપરેશનની દરમિયાન જ કોક્લિયર ઇમ્પ્લાન્ટ સક્સેસ છે કે નહીં એ બી ચેક થઈ જતું હોય છે. એના પછી બચ્ચું ઇન્ડોર રહે અને આપણે એને ઘણું સારી રીતે ધ્યાન રાખવું પડે બચ્ચાને, એન્ટીબાયોટિક્સને એવું બધું જતું હોય. અને એના પછી જ્યારે ડિસ્ચાર્જ થાય બચ્ચું, એમને સમજાવવામાં આવે કે એ લોકોને સ્પીચ થેરાપીને એવું ઘણું લાંબો સમય સુધી ચાલુ રાખવામાં આવશે.
પ્રાઇવેટમાં આ સર્જરી કરાવવામાં આવે તો કેટલો ખર્ચો થતો હોય છે અને આપણે આ કયા યોજના હેઠળ આ સર્જરી થાય છે?
આ એડિપ સ્કીમના અંતર્ગત આ સર્જરીઝ થાય છે. પ્રાઇવેટમાં ઘણો ખર્ચો આવે. The implant itself cost about 5 to 7 lakhs અને એના ઉપરાંત સર્જરી કોસ્ટ અલગથી થાય.